આ 12 મહિના જે આપણે છે કેલેન્ડરની અંદર, એમાં તમે સવા મહિનાનું એક મોટું વેકેશન બાદ કરો, 3 અઠવાડિયાનું નાનું વેકેશન બાદ કરો, એટલે 2 મહિના વેકેશનમાં જતા રહ્યા. બાકી રવિવાર તમે બાદ કરો એટલે લગભગ લગભગ ત્રણેક મહિના તો નીકળી જ જાય છે શૈક્ષણિક કાર્યના. એટલે આમ જોવા જાવ ને તો 12 મહિનામાં 9 મહિના જ વધે છે. અને સાહેબ, એ 9 મહિના સુધી એક વર્ગખંડની અંદર જે રીતે ગર્ભખંડમાં એક બાળકનો વિકાસ થતો હોય 9 મહિના સુધી, એવી રીતે આ વર્ગખંડની અંદર પણ 50, 55, 45 ચેતનાઓનો વિકાસ થતો હોય અને વર્ષ પૂરું થાય ત્યારે એનો પ્રસવ થતો હોય સાહેબ. એટલે શિક્ષકની બીજી ભૂમિકા એ દાયણની ભૂમિકા છે. એને કશું નાખવાનું નથી. વધુ એક વખત હું પુનરુક્તિનો દોષ વરીને એને જે છે એ બહાર કાઢવાનું છે. ઓલરેડી માતાના ઉદરમાં બાળક હોય છે, નર્સ એને માવજતથી બહાર લઈ આવે છે. એ રીતે શિક્ષકોએ પણ બાળકમાં પડેલી પ્રતિભાને ગર્ભ જેટલી મૂલ્યવાન સમજી અને નજાકતથી એને બહાર લઈ આવવાની છે.